સાબરકાંઠાના ખેડૂતો માટે જાણે કે કુદરતે કહેર વરસાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. મગફળીમાં કાતરા પડતા ખેડૂતોનો પાક નષ્ટ થઈ રહ્યો છે અને કાતરા પડવાથી ઊભો પાક બરબાદ થાય છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં મગફળીનું મોટા ભાગે વાવેતર કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે મગફળીના પાકમાં ખેડૂતોને ભારે નુકસાની આવી શકે તેમ છે. એક તો સિઝનમાં પહેલો વરસાદ, ત્યારબાદ અવિરત વરસાદ વરસતા કેટલાક ખેડૂતોએ વાવેતર તો કરી દીધું, પરંતુ વરસાદને લઈ ખેડૂતોમાં પાણી પાણી છે અને અત્યારે કાતરાએ મગફળી સહિત અન્ય પાકમાં મોટું નુકસાન કરી દીધું છે. ખેડૂતોએ ચોમાસુ પાકનું વાવેતર કર્યું છે અને તેમાંય ખાસ કરીને મગફળી સહિત અન્ય પાકોમાં આ કાતરા ફરી વળ્યા છે. તેને લઈ પાકનો નાશ થઈ રહ્યો છે. અનેક દવાનો છંટકાવ કરતા પણ આ કાતરા મરતા નથી અને પાન ખાઈ જાય છે અને ખેતરમાં માત્ર ડાખરા જ જોવા મળે છે.
એક તો વરસાદ ઉપરથી રહેતો નથી. 50% ખેતી થઈ છે, 50% બાકી છે. એમાં હવે પાણી ભરાઈ ગયેલું ખેતરોમાં. વાવેતર થયેલું છે તેમાં બી પણ કાતરા ખાઈ જાય છે, એનો વિકાસ લેતો નથી. કાતરા ખાવાથી પાકને નિષ્ફળ જવાની ભય છે. કાતરા ખાઈ જાય એટલે પાન સાપ બધા બોળા કરી નાખે છે, વિકાસ અટકી જાય. મગફળીમાં એને કઈ રીતે કરવું એ સૂઝ પડતી નથી.
કાતરા આ એક એવી જીવાત છે કે જે ખેતરમાં પડે કે થોડા દિવસમાં આખું ખેતર ખાલી કરી નાખે છે અને તેમનો મુખ્ય ખોરાક પાકના પાન હોય છે. કાતરા ધીરે ધીરે પાકના પાન ખાઈ જાય છે અને પાન ખવાઈ જવાથી છોડનો વિકાસ અટકી જાય છે અને જેનાથી તમામ પાક નષ્ટ થઈ જાય છે. આમ તો કાતરાનું આયુષ્ય પણ 20થી 27 દિવસનું જ હોય છે. આટલા દિવસ સુધીમાં તો કાતરા અનેક ખેતરોમાં ઘૂસી પાકને નાશ કરી દે છે. કાતરા પર ગમે તે દવાનો છંટકાવ કરવામાં આવે પણ તે મરતા નથી, જેથી ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે.
વરસાદ ગઈકાલથી લગભગ હવે થોડોક વિરામ જેવું લાગ્યું છે, પણ વાદળ તો છે જ, પુષ્કળ વરસાદ આવે એવું લાગે છે. અને ઓલરેડી આ મગફળીની અંદર જનરલ મગફળીનું વાવેતર છે. આ વાવેતરની અંદર આ અત્યાર સુધીમાં લગભગ બિયારણ સાથે જોવા જઈએ, પહેરવાનું ને બિયારણ સાથે 20થી 25 હજાર રૂપિયા જેવો ખર્ચો થઈ ગયેલો છે. અને હજુ પણ આ દવાઓનો જે છંટકાવ કરીએ છીએ એમાં અત્યારે આ ખુલ્લું થયું છે, એમાં કાતરા અને ઈયળનો ઉપદ્રવ ચાલુ થયો છે, તો એનો છંટકાવ હાલ અમે આ કરી રહ્યા છીએ અને એમાં પણ ખર્ચો ઓલરેડી થાય જ છે. હવે જોઈએ તો આજ સુધી જે વરસાદ કન્ટિન્યુઅસ ચાલુ હતો એની અંદર 50% જેવું વાવેતર ઓલરેડી થયું છે અને 50% જેવું બાકી છે. તો હવે વરસાદ વિરામ જો આપે તો થાય આ અઠવાડિયાની અંદર, બાકી જો લાગતું નથી, નકર એને જે સમય મર્યાદા છે એ પૂરી થઈ જાય એવું લાગે છે.
અને ખેતરમાં ત્યાં પાણી ભરાઈ ગયું છે તો કેવી હાલત છે?
તો એ હવે કાઢવાનું ના તે એ અશક્ય વસ્તુ છે. ખેતરો ઊંડા હોય તો ભરાયેલું રહે જ છે.
આમ તો અવિરત વરસાદને લઈ ખેડૂતો ખેતરમાં જઈ શકતા નથી, તો આ ઉપરાંત કાતરાના ઉપદ્રવને લઈ ખેડૂતોને હાલમાં ભારે નુકસાન થયું છે, ત્યારે સરકાર આ અંગે ખેડૂતોને કોઈ રાહત આપે તેવી માંગ કરી છે.
આ વખતે આગોતરું જે અમે વાવેતર કર્યું છે કે જે કોળામાં ગારવણ કરી અને મગફળી વાવી છે, એ અત્યારે હાલના તબક્કામાં ઉગી ગયેલી છે. પણ વરસાદ એક ધારો મહિનાથી ચાલુ ને ચાલુ રહેવાથી કાળી ફૂગનો પ્રોબ્લેમ બહુ આવ્યો છે અને પાણી બહુ ભરાઈ રહેવાથી મગફળી પણ વિકાસ થતો નથી અને ઓછામાં પૂરું રહી ગયું કે એમાં ઠંડુ વાતાવરણ થઈ ગયું, એટલે ઠંડા વાતાવરણને લીધે કાતરાને ઈયર, ઈયર એટલે પુષ્કળ ઈયર છે.
વહેલો
ફૂગની દવા કરીએ તો તરત ને તરત વરસાદ પડી જાય છે, એટલે જે દવા કરી હોય એ ધોવાણ થઈને બીજા ખેતરમાં જતું રહેશે, કારણ કે પાણી ભરાવા દઈએ છે તો મગફળી કોઈ જવાનો પ્રોબ્લેમ રહેશે. અને જે હજી બાકી છે વાવેતર, એમાં તો વાવેતર કરવાનો ચાન્સ જ નથી મળ્યું, કારણ કે અંદર ટ્રેક્ટર ચાલી એવા જ નથી, એટલે વાવેતર કરવું કઈ રીતે? એટલે આ વખત તો મને 50% ઉપર નુકસાન છે, મોટામાં મોટું નુકસાન મગફળીમાં જશે આ વખત.
શરૂઆતના તબક્કે કઈ રીતે નુકસાન જોવા મળે છે?
શરૂઆતના તબક્કામાં ભૂંડને એ બધું બહુ હેરાન કરી નાખ્યું. ત્યાં અમે 10 દિવસ તો અહીંયા જ્યાં સુધી મગફળી ઉગીને તૈયાર ના થઈ ત્યાં સુધી ખાટલાને બધું લઈને અહીંયા ટેન્ટ બનાવીને ખેતરમાં જ અમે સૂઈ રહ્યા હતા એમ. અને ઉગી ગયા પછી એમ કે થોડી રાહત થઈ.
શું નામ તમારું?
Arvindbhai Patel, Himmatpur.
Kalpesh Patel, S24 News, Sabarkantha.